નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23-7-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા 4500થી લઈને 5115 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2345 મણ. તો વરિયાળીનો ભાવ રૂપિયા 950થી લઈને 1326 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2637 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1140થી લઈને 1198 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 628 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 560 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 186 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2505 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5240 મણ. મગનો ભાવ રૂપિયા 1200થી લઈને 1200 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 6 મણ. સવાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1400 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2 મણ. રાયડાનો ભાવ રૂપિયા 850થી લઈને 970 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 26 મણ. રાઈનો ભાવ રૂપિયા 1000થી લઈને 1000 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 2 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1220થી લઈને 1335 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 77 મણ. ચણાનો ભાવ રૂપિયા 1150થી લઈને 1238 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 64 મણ. તો બાજરીનો ભાવ રૂપિયા 300થી લઈને 376 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 28 મણ. અડદનો ભાવ રૂપિયા 1215થી લઈને 1215 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 2 મણ. તો મગફળીનો ભાવ રૂપિયા 1020થી લઈને 1170 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 157 મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1375 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 50 મણ. તો તુવેરનો ભાવ રૂપિયા 1465થી લઈને 1465 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 6 મણ. મેથીનો ભાવ રૂપિયા 815થી લઈને 815 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 14 મણ. તો ગવારનો ભાવ રૂપિયા 950થી લઈને 1056 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 60 મણ.